કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? અને હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે ટીંબામાં કે જે યાદગારનું કચરિયું જે છે એ બહુ જ ફેમસ છે. છેલ્લા ને છવ્વીસ વર્ષથી બહુ જ ફેમસ છે ટીંબામાં. ઘણા લોકોની કમેન્ટ હતી કે તમે જો ટીંબામાં જાઓ તો ત્યાંનું કચરિયું ટ્રાય કરજો. તો આજે આપણે આવી ગયા છે. ઓગણીસો ને પંચાણુંમાં આની શરૂઆત થઈ હતી, સૌથી જૂના અને જાણીતા ટીંબામાં. તો ચાલો હવે કેવી રીતના બને છે, ત્યારથી લઈને કેવી રીતે આખી પ્રોસેસ થાય છે અને કેવો આનો ટેસ્ટ લાગે છે, આજે હું ટ્રાય કરવા માટે આવી ગઈ છું. ફ્રેન્ડ્સ, હવે યાદગાર કચરિયાના લોકેશનની વાત કરું ને તો ટીંબા રોડ છે, ગોધરા તરફ જતો જે રોડ છે, એક્ઝેક્ટ તમને અહીંયા સામે મળી જશે યાદગાર કચરિયું. લોકો દૂર દૂરથી છે ને અહીંયાનું કચરિયું લેવા માટે આવતા હોય છે અને ખૂબ જ પસંદ કરે છે. છેલ્લા છવ્વીસ વર્ષથી ખૂબ જ વખણાય છે આ એરિયામાં. તો આજે આપણે આવી ગયા છે. પહેલા તો કેવી રીતના બને છે આની મેકિંગ પ્રોસેસ તમને બતાવીશું અને પછી મને આનો ટેસ્ટ કેવો લાગે છે એ હું તમને આગળ જણાવું. ફ્રેન્ડ્સ, યાદગાર કચરિયાની અંદર આપણે આવી ગયા છે અને આપણી સાથે જે યાદગાર કચરિયાના ઓનર, તો એમની સાથે આપણે થોડી વાતચીત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ આસિફભાઈ સલીમભાઈ મંસૂરી.
અચ્છા, કેટલા ટાઈમ પહેલા આની શરૂઆત કરી હતી?
આની શરૂઆત મારા ફાધરે ઓગણીસો પંચાણુંના અંદર કરી હતી, જે એકદમ નાના બેઝ પર કરી, દેશી ઘાણીના અંદર બળદમાં પહેલાં બનાવતેલા મારા ફાધર ને પછી હવે મારા ફાધર બે હજાર સોળમાં ડેથ થયા પછી અમે આ ધંધો સંભાળ્યો છે અને આગળ ચલાવીએ છીએ.
દિવસનું કેટલું કચરિયું બને?
દિવસે બસોથી ત્રણસો કિલોની અરસપરસ જતું રહે.
અને આ ઠંડીની સિઝનમાં જ ખાલી બને?
હા, ઠંડીની સિઝનમાં અમારું કચેરીઓ દિવાળી પરથી ચાલુ થઈ જાય છે ને સમથિંગ ફેબ્રુઆરીના એન્ડિંગમાં બંધ થઈ જાય છે.
હા, જ્યારે શરૂઆત કરી ત્યારે કેટલી વેરાયટી હતી ને અત્યારે કેટલી છે તમારી પાસે?
શરૂઆતના અંદર અમારે બે થી ત્રણ વેરાયટી હોય છે, અત્યારે અમારી પાસે ચાર વેરાયટી છે.
ચાર વેરાયટી છે.
હા,
અને કોઈને અહીંયા આવવું છે તો ટાઈમિંગ શું છે ને અહીંયાનું એડ્રેસ?
અમારો એનો ટાઈમિંગ છે સવારે સાડા સાત વાગે દુકાન ખુલી જાય છે ને સાંજે અગિયાર વાગે બંધ થઈ જાય છે.
હા, અચ્છા, હવે અહીંયા કોઈને આવવું છે તો એડ્રેસ શું છે?
અહીંનું એડ્રેસ છે અમારે ટીંબા રોડ, ઉદલપુર ચોકડી કહેવાય. ઉદલપુર ચોકડી સમથિંગ અડધો કિલોમીટર અમારી શોપ છે, જે શોપનું નામ છે ટીંબા રોડનું પ્રખ્યાત હાજી સલીમનું યાદગાર વસાણા કચેરી.
ઓકે, હવે કોઈને ઓનલાઈન જોઈએ છે તો મળશે?
અમારો હા, અમારા પાસે પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે, જે અમારા ડબ્બા ઉપર લખેલું છે, એટલે જે બી કસ્ટમર મંગાવે છે એમના એડ્રેસ પર અમે મોકલી આપીએ છીએ. જોઈ શકશો આ અમારી ઘાણી છે. હવે અંદર અમે પેલા તલ અંદર એડ કરી દીધા છે. હવે ધીરે ધીરે આ ફરશે ને પછી એમાંથી જેમ જેમ ફરતું ફરશે એમ તેલ આવશે ને તેલ આવ્યા પછી એને અમે બહાર કાઢીને એના અંદર ગોળ ભેળવી ને સૂંઠ, ગંઠોડા, ગરમ મસાલા વગેરે એડ કરીને અમે આ કચેરી બનાવીએ છીએ, જે એકદમ લાઈવ જ છે, જે અમારી દુકાનની સામે જ ને બધું તમારી નજરો સમક્ષ જ બને છે, જે તમે જોઈ શકો છો. આ સફેદ તલનું છે. આ બધા બધી ઘાણીઓ સફેદ તલની છે. પછી એક બીજી કાળા તલની ઘાણીઓ છે. આ સફેદ તલની છે.
આ કાળા તલનું કચેરી બને છે. મજાનું પીસીને અમે તૈયાર કર્યું છે. હવે એના અંદર તેલ આવી ગયું છે. હવે એના આ રીતે અમે એને બહાર કાઢી ને અમે અંદર એડ કરીશું ગોળ, જે તમે હમણાં જોઈ શકશો. આ તેલ આવી ગયું છે, તેલ કાઢો, દબાઈ આ રીતે તેલ. જે અમારા કચેરીમાં ખાસ વિશેષતા એ છે કે અમે તેલ અંદરથી કાઢતા જ નથી બિલકુલ, અંદર તેલ અંદર જ રહેવા દઈએ છીએ, જેનાથી છે ને કચેરીયું ખાવાથી પ્રોટીન ને બધી રીતે એને ઉચ્ચ ગુણવત્તા મળે છે ને જે ખરેખર શરીર માટે ખૂબ લાભકારક છે. આગળની પ્રોસેસ ચાલુ કરીએ છીએ અમે, અંદર ગોળ એડ કરીએ છીએ. ચાલુ કરીએ. આ ગોળ એડ થાય છે અંદર. હવે એકદમ ગોળ પીસાયા પછી અમારે આ બધું ધીરે ધીરે અંદર એડ કરીને એને બનાવવાનું હોય છે.
કેટલા કિલો બનતું હશે તલનું?
અમારે રોજનું બસો થી ત્રણસો કિલો.
બસો થી ત્રણસો. એમાં કાળા તલનું કેટલું અને આ સફેદ તલનું?
સફેદ તલનું અમારું નોર્મલ, સફેદ તલનું નોર્મલી અમારી પોણી બસો થી બસો કિલો જેવું બને છે અને કાળા તલનું અમારું પચાસ થી સાઠ સાઠ કિલોની વચ્ચે બને.
હા,
જોઈ શકશો કે અમારે સારા તેલનું પિલાણ થાય છે, જે આ સફેદ તલના તેલનું પિલાણ થાય છે આ બે મશીનના અંદર, ને એક મશીનના અંદર અમારે કાળા તલનું પિલાણ થાય છે. સફેદ તલનું તેલ આયુર્વેદિકમાં એકદમ ઉપચાર છે અને ઘણું સરસ છે ને શિયાળાના અંદર એનો વપરાશ ઘણો સારો થાય છે ને શરીર માટે બહુ હેલ્ધી છે. ને એના અંદર કોઈ બી જાતનો અમે કોઈ બી કશું પ્રોસેસ કરતા નથી, જેવું નીકળે એવું જ અમે કસ્ટમરને આપે. આ એકદમ કહી શકાય કે આ દેશી પદ્ધતિથી નીકળે છે, પ્યોર, સો ટકા પ્યોર, લેબોરેટરી ગેરંટી અમે કસ્ટમરને આપીએ છીએ.
પ્યોર.
આ કાળા તલનું નીકળે છે, આ કાળા તલનું મશીન છે. તમે જોઈ શકો છો, અમે આમાં કચેરી બનાવીને અમે આ રીતે બનાવીને સ્ટોક કરીએ છીએ અને એ કચેરીઓ પછી અમારા કાઉન્ટર પર જઈને અમે એને વેચાણ કરીએ છીએ.
આ પ્લેન છે ને?
આ પ્લેન છે અને બન્યા પછી અમે બીજા બધા મસાલા, ડ્રાયફ્રૂટ એડ કરી, ઉપરથી એડ કરીને સર્વ કરીએ છીએ કસ્ટમરને.
તો મેકિંગ પ્રોસેસ હજુ ચાલુ જ છે અને બનતા છે ને દોઢ કલાક થશે, પણ બન્યા પછી આની જે પેકિંગ કેવી રીતના થાય છે એ જોઈશું આપણે. તો ચાલો મારી સાથે. તમે જોઈ શકો છો કે પેકિંગના બધા જ બોક્સ અહીંયા રેડી છે અને બનીને પછી અહીંયા આવી જાય છે. આપણી પાસે કયા કયા કચરિયા છે, કેટલી વેરાયટીઝ છે એમાં અને એની પ્રાઇસ શું છે?
અમારા પાસે અમારા પાસે ત્રણ પ્રકારના કચેરિયા છે.
હા,
જે એક આ જોઈ શકો છો તમે, આ છે બસો ને ચાલીસ રૂપિયા કિલો.
બસો ચાલીસ રૂપિયા.
પછી કાળા તલનું છે બસો ને ચાલીસ રૂપિયા કિલો. ને પછી એક આ છે અમારો સ્પેશિયલ વસાણા કચેરી છે, જે સૂંઠ ગંઠોડા ને એકદમ ઓછા ગોળવાળું ઘી ને ડ્રાયફ્રૂટ નાખીને બનાવવામાં આવે છે.
મીડિયમ.
એનો પ્રાઇસ છે બસો ને એંસી રૂપિયા.
અને પેલામાં ને આમાં બંનેમાં શું ફરક?
આમાં આના કરતા થોડો ગોળ વધારે આવે છે અને ડ્રાયફ્રૂટ નથી આવતું, જ્યારે એના અંદર ગોળ એકદમ ઓછો આવે છે અને ડ્રાયફ્રૂટ વાળું આવે છે અને સૂંઠ ગંઠોડાથી ભરપૂર આવે છે.
વધારે આવે. ડ્રાય. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા જ પેકિંગ થાય છે લાઈવ, જે બનીને આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણું શિયાળાનું વસાણું, આપણું કચરિયું જે છે યાદગારનું ટીંબાનું કચરિયું એ આવી ગયું છે અને બંને વેરાયટી છે આપણી પાસે, જેમાં સફેદ તલનું છે અને બીજું છે કાળા તલનું. હવે આની પ્રાઇસની વાત કરું ને તો બસો ને એંસી રૂપિયા કિલો છે આ સફેદ તલનું અને આ છે બસો ને ચાલીસ રૂપિયા. તો હવે કેવી રીતના બન્યું એ તો મેં તમને આખી પૂરેપૂરી મેકિંગ પ્રોસેસ બતાવી. હવે આનો ટેસ્ટ મને કેવો લાગે છે હું તમને ટ્રાય કરીને બતાવું. તો આમાં પણ ઉપરથી ડ્રાયફ્રૂટ ને એ બધું એડ કરીને આપણને આપ્યું છે ને એકદમ છે ને ફ્રેશ છે. ચાલો, હમ આમાં છે ને બે ટાઈપના કચરિયા છે સફેદ તલમાં, જેને ગોળ ઓછો જોઈતો હોય ડ્રાયફ્રૂટ વગરનું તો એ પણ અહીંયા મળી જશે. આ છે ડ્રાયફ્રૂટ વાળું અત્યારે આપણે લીધું છે અને આમાં છે ને પ્રોપર સૂંઠ, ગંઠોડા એ બધાનો ટેસ્ટ પ્રોપર અંદર આવે છે. પેલામાં તમને થોડો એનો ટેસ્ટ અલગ મળશે અને એની પણ અલગ અલગ બધાની અલગ અલગ પ્રાઇસ છે. અને આમાં જે તલ છે એનું પણ જે તેલ છે એ આખું ઉપર આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. આમ સરસ છે, ડ્રાયફ્રૂટની ક્વોલિટી એકદમ નંબર વન છે. હમ એવું નહીં લાગે કે મમ્મા ચોટશે એવું, એકદમ આમ ઓગળી જાય છે મમ્મા ખાધા. અંદર અંદર છે ને ઉપર બી એડ કર્યા છે અને અંદર જે પીસવામાં આવે છે ઘાણીમાં એમાં પણ અંદર એડ કર્યા છે, એટલે આનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. ખાવાની મજા આવે, એકદમ ફ્રેશ છે. લોકો દૂર દૂરથી અહીંયા આવીને લે છે, ઊભા રાખીને પોતાની ફોર વ્હીલર હોય કે ગાડી. તો હવે કાળા તલનું ટ્રાય કરીશું. કાળા તલનું છે ને હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી રહી છું.
કાળા તલનું ટેસ્ટ અને આનો એકદમ સિમિલર જ છે, ખાલી આમાં જે કાળા તલ નાખવામાં આવે છે એ જ, બાકી ટેસ્ટ એકદમ સિમિલર છે. તો આ પણ જરૂરથી ટ્રાય કરજો. જો ટીંબા એરિયામાં આવો છો તો અહીંયાનું જે કચરિયું છે જરૂરથી ટ્રાય કરજો.
આ દુકાનનો લોગો છે ટીંબા રોડનું પ્રખ્યાત હાજી સલીમ યાદગાર વસાણા કચેરિયું, જે મારા ફાધરે શરૂઆત કરેલી અને અમારા નામથી બધા ઘણા બધા વેચે છે. તો પછી એમની ક્વોલિટી ના ગમે ને તમને એવું થાય કે અહીં આવીને અમે છેતરાઈ ગયા, એટલે અમારો આ માર્કો છે હાજી સલીમ યાદગાર કચેરિયું. તમારે આ માર્કો અને અમારો ગુલાબી ડબ્બો જોઈને તમારે લેવું ને ખાતરી કરવી.
જ્યારે પણ જો ટીંબા રોડ પર આવો છો તો અહીંયા આવીને જરૂરથી ટ્રાય કરજો. મને તો ખૂબ જ સારું લાગ્યું. આવી રીતે નવા ફૂડ, નવા પ્લેસ હું તમને બતાવતી રહીશ મારી ચેનલમાં. જો તમને મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. આજના માટે આટલું જ. મને આપો રજા, આવજો.